નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આપ જોશો તો અમે આવી પહોંચ્યા છે કબીલપોરના જામપીર ખાતે અને વાઘેશ્વરી માતાના મંદિરની સામેનો આ એરિયો. અને એ એરિયાની અંદર આપ જોશો તો બહેનો જે ખરા અત્યારે બધા ત્રસ્ત છે અને એનું કારણ છે કે પાણી. છેલ્લા પંદર દિવસથી પાણીની બુમરાણના કારણે એ લોકો ત્રસ્ત છે. અને તમે જોશો તો સૌ કોઈ ભેગા થઈ અને એક પીવાના પાણી માટે, ઘર વપરાશના પાણી માટેના અત્યારે એ લોકો વલખા મારી રહ્યા છે. પરિસ્થિતિ એવી છે કે અહીંયા ખાડાઓ પડી ગયા છે, બ્લોક બેસાડ્યા હતા, બ્લોક બધા બેસી ગયા છે, ગટરો ઉભરાય છે, એક નહીં પણ અનેક સમસ્યા છે. કોર્પોરેટરને પણ એમણે જાણ કરી છે અને કોર્પોરેટરનું કહેવું છે કે ચોક્કસથી તમારી વાત અમે સાંભળીશું અને એને ન્યાય આપશું. પણ પંદર દિવસના વહાણ વીત્યા છતાં પણ તમે જોશો તો પરિસ્થિતિ એવી છે કે પાણી માટે મલખા મારવા પડે છે અને પાણી મળતું નથી. તો ત્યારે સ્થાનિકોની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે ભાઈ પરિસ્થિતિ શું છે. માસી, શું નામ છે તમારું?
આ અમારા ગટર લાઈન બહુ ઉભરાતી છે ભાઈ, ને બધા દુખી દુખી પડી ગયેલા છે ને બધું જઈને તઈ છે બધું.
તમે જોશો એ પ્રમાણે તો કે ભાઈ ગટર લાઇનથી માંડીને અનેક સમસ્યાઓ છે. આપણે આ એરિયાની અંદર આગળ જવાનો પ્રયાસ કરીશું અને જોશું તો સૌ કોઈ જે ખરા પાણી માટે વલખા મારી રહ્યા છે, પાણીની બુમરાણ છે અને બધાના વાસણો ઠામ ખાલીના ખાલી પડ્યા છે, પાણી મળતું નથી અને ગટર જે ખરી એ ઉભરાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ જ્યારે ઝુંબેશ ચલાવી રહ્યા છે, સ્વચ્છ ભારતની વાતો ચાલી રહી છે, સ્વચ્છતા મિશન માટેની વાતો ચાલી રહી છે, આ પરિસ્થિતિ તમે તમારી નરી આંખે જોઈ શકો છો. આ પરિસ્થિતિ છે આ જામપીર કબીલપોરની અને તમે જોશો તો અંદર કેટલી બધી માખીઓ વણમણી રહી છે અને આરોગ્યની સાથે ચેડા થઈ રહ્યા છે. તો આમાં લોકો રહેવા માટે મજબૂર છે, આમાં કઈ રીતે રહેવું અને કેમ કરવું? અને તમે જોશો તો આ જે વૃદ્ધ મહિલા છે, વૃદ્ધ મહિલાનું ઘર આ છે, જેના ઘરના બારણામાં આ રીતે ખુલ્લી ગટર કરી દેવામાં આવી હોય, ગટર વાસ મારી રહી હોય અને એ વાસના કારણે લોકોએ પોતાના મોઢા ઉપર રૂમાલ ઢાંકવો પડતો હોય, તો જેનું ઘર જ ત્યાં છે એ બિચારા કઈ રીતે રહેવાના અને કઈ રીતે રહી શકવાના? કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે માસી?
આજે બે ખણ મહિના થયા ને આ જ હાલત છે અમારી.
તો કોઈને રજૂઆત કરી ખરી? દર મહિને સાફ કરાવે છે છતાં પણ. બેન, તમારું શું નામ છે?
ડિમ્પલબેન.
ડિમ્પલબેન. ડિમ્પલબેન, આ પરિસ્થિતિ કાયમની છે?
કાયમની જ છે સાહેબ, અમે અત્યારનું નથી, દર મહિને સાફ કરાવવા પડે, દર મહિને પોતાના પૈસાથી કરાવીએ. બધા ઘરે ઘરેથી સો સો રૂપિયા ઉઘરાવે ને પછી એ લોકોને આપતા છે. તમે પાંચ સો રૂપિયા ઉઘરાવતા છે.
દર ઘરેથી સો રૂપિયા ઉઘરાવે છે.
દર મ- મહિનેની હાલત છે. એક ઘરના સો રૂપિયા.
અચ્છા, એ પૈસા કોણ લે છે?
એ બધા અમે ભેગા મળીને.
તમે તમે ભેગા કરો છો, ભેગા કરીને તમે સાફ કરાવો છો.
હા, તો જે સાફ કરવા આવે એને સાહેબ આપવા જ પડે અમારે, તો જ એ લોકો સાફ કરી જાય ને, નકર એમને એમ તો કોઈ સાફ કરતું નથી. તમે પાછળ તળાવ બી ના, નગરપાલિકા નથી, પ્રાઇવેટ ને બોલાવતા છે ને પાછળનું.
એટલે નગરપાલિકા નગરપાલિકા નથી આવતું? એટલે તમે પ્રાઇવેટ માણસોને બોલાવો છો? તો કેમ નગરપાલિકા વાળા કેમ નથી આવતા?
હવે એ લોકોને ખબર એ લોકો કેમ નથી આવતા. કેટલી વખત તો અમે કીધું, એ લોકોને રજૂ કર્યું. પાછળનું તમે તળાવ બી જોઈ લો, પછી કચરો કાં નાખવા જવાના? તમે જોઈ લો ને સાહેબ, પાછળ અમે તળાવ બી બતાવીએ.
તમે તમારા ઘર નંબર છે, તમે વેરો ભરો છો?
હા, ભરીએ છે સાહેબ તો.
તમે વોટ આપો છો?
હા, આપવા જાય ને.
તમે વોટ આપો છો, તમે વેરો ભરો છો.
વોટિંગ આવે એટલે તરત જ આવી જતા રે.
અચ્છા,
એવું બી નથી કે નથી આવતા. પછી આવે ત્યારે કે કે હા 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 અમે કરું અમે કરું, પછી કોઈ નથી.
દર વર્ષનો વેરો બાકી જો બોલતે તો અમારે બબ્બે વેરાનો વરનો ભરી દઈએ. એક વરનો એ થઈ ગયો ને એક મહિનો લંબાઈ ગયો ને તો બબ્બે વરના વેરા ભરી દઈએ. ને હમણાં તો આમાં સુધરાઈમાં આવ્યું એટલે પંદરસો રૂપિયા વેરો ભરી આવી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તમે જુઓ એ પ્રમાણે કે વેરો ભરે છે, વેરાની રસીદ છે અને પરિસ્થિતિ તમે જુઓ કે પોતાના ખર્ચે સો સો રૂપિયા કાઢી અને પ્રાઇવેટ માણસો બોલાવી અને ઘર સાફ કરાવવું પડે છે, ગટરની લાઈનો સાફ કરાવવી પડે છે અને પાછળ તળાવ છે, આમ ગંદકીની ભરમાર છે, માખીઓ બળબડી રહી છે, મોઢા ઉપર રૂમાલ મૂકી અને લોકોએ રહેવું પડે છે અને આવામાં રહેવા માટે મજબૂર બની શક્યા છે અને પાછળ તળાવ છે એટલે ત્યાંથી પણ જે ગંદકી ખરી, બરાબર, એ પણ તમે વિચારી શકો છો. તો આ ત્રસ્ત જનતા કોની પાસે જાય, કોને ગુહાર લગાવે? કારણ કે પોતાના પૈસે એક ઘરના સો સો રૂપિયા ઉઘરાવી અને ત્યાર પછીથી જો એ લોકો આ રીતે કરતા હોય તો વિચારી લો કે ભાઈ સ્વચ્છ ભારત અભિયાન, સ્વચ્છતા મિશન અને સ્વચ્છતા હી સેવા પખવાડિયાની વાતો કરતા તમે આ ગંદકી જોઈ શકો છો કે આ ગંદકી જોઈને શું કરશો? એની અંદર તમે જુઓ, તમને બિલાડી પણ જોવા મળશે, એની અંદર કૂતરા પણ જોવા મળશે, એની અંદર બીજા બધા જાનવરો પણ જોવા મળશે અને આ ગંદકીની ભરમાર છે. હવે જવું ક્યાં? આ આમ જનતા જાય તો જાય ક્યાં? કારણ કે આ સામાન્ય જનતા છે, રોજ કમાઈ રોજ ખાવાવાળી જનતા છે. રોજ કમાઈને રોજ ખાવાવાળી જનતાને કોઈ ન્યાય નહીં આપે તો જવું ક્યાં? કોર્પોરેટરને પણ ફોન કર્યો, કોર્પોરેટરે શું જણાવ્યું તમને?
એમ કીધું કે મેં ફ્રી થાવ ત્યારે આવું. હજી ફ્રી કઈ થયા નથી ના, અમારે સરકારી નો. હવે આ કઈ એંગલથી તમે?
તમે જોઈ લો, બેનનું કેવું છે કે આ સરકારી નળ છે અને સરકારી નળની પરિસ્થિતિ જુઓ. અચ્છા, ક્યાં બાત હે, આ સરકારી નળ છે ભાઈ, આમાં નળ ક્યાં છે? મને માત્ર એક પાઇપનો ખૂટો છ ઇંચથી ઉપરનો દેખાતો નથી. આ સરકારી નળ કહેવામાં આવે. વાહ ભાઈ વાહ, સરકારી નળ છે.
तालाब सरकारी तालाब सरकारी में नाखते हो तो किसके साथ लड़ाई करवा जानी? अपने ताकल मानस से न बधा एक थे પછી अपने बोला कि भाई यहाँ कचरा मत नाखो, हम लोग रहते हैं, हम लोग के तकलीफ होती है, मच्छर लगते हैं, गंदगी होती है। तो बोले तुम्हारे घर में नहीं नाखता हूँ तालाब, सरकारी तालाब में नाखता हूँ। પછી अपने से बोला नहीं सरकारी तालाब तो भाई नाखो क्या करो, सरकार वाला नहीं को बोला तो अपने હું લડવાની ફાયદા किससे किसको लड़ने जाओ?
સો ટકા સાચી વાત છે, કારણ કે કચરો ઉઘરાવવા આવતા નથી. બેન રહે છે, બેનનું કેવું એમ છે કે હું રહું છું, મારું ઘર છે, હું અટકાવું તો લોકો એમ કે ભાઈ તમારા ઘરમાં થોડી નાખીએ છે, સરકારી તળાવમાં નાખીએ છે. પણ આ લોકો જો વેરો ભરતા હોય, આ લોકો જો વોટ આપતા હોય, આ લોકોને તમે જો નવસારીના નાગરિક ગણતા હોય તો ગાર્બેજ કલેક્શનની ગાડી અહીંયા કેમ નથી આવતી? ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની વાતો થતી હોય તો એ કેમ નથી આવતી અહીંયા?
पंद्रह दाड़े थे यहाँ तो खड़ा नहीं हुआ था सर, इतनी गंदगी, इतना इतना लोथा आया, अक्खा निकलतो थे आप अब इसमें से अक्खा दिवस इतना इतना गंदगी नहीं था। हम लोग कैसे मुंह बंद करके घर में रहते थे? पंद्रह दाड़े थकाता नहीं यहाँ पूछना डोई बैठली से मोड़ा बांधी ना घर में रहते थे।
પાણી
अक्खा दाड़े कोयला रात भी चौबीस कलाक गटर का पानी बहता था, तालाब में जाता था।
સરકારી નળ અમારો જુઓ, સરકારી નળ હે ત્યાં બે પાણી અહીંયા નહીં આવતા તો અમે આટલા આટલા ધીમા ધીમા પાણી બી અહીંયા કપડાને ધોતા હતા. કામે કામ કામ ધંધેથી આવીને બી અહીંયા કામ કરતા હતા, પણ તેના બદલે બધું પુરાઈ ગયું. કા હા સરકારી નળ.
તો આ પરિસ્થિતિ છે જામપીરની કબીલપોરની. તમે જુઓ કબીલપોર જામપીરની પરિસ્થિતિ કે નથી સરકારી નળ કે નથી ગટરની કોઈ વ્યવસ્થા, વેરો ભરે છે. લોકોનું કેવું છે, નગરપાલિકામાં આવી ગયા બાદ વેરો પંદરસો રૂપિયા થઈ ગયો છે અને વેરો ભરે છે. રસીદ જોવી હોય તો રસીદ પણ તમને આપી શકીએ છે. પણ પરિસ્થિતિ તમે જુઓ તો આ બધા મહિલાઓ ત્રસ્ત છે, કારણ કે ઘરમાં તો એમણે રહેવાનું હોય, આરોગ્ય એમણે સાચવવાનું હોય, નાના નાના બાળકો છે. તમે જોશો તો નાના નાના બાળકોના આરોગ્યની સાથે ચેડા થઈ રહ્યા છે. તંત્રને એટલું જ કહેવું છે કે તમે જ્યારે વાતો કરો છો કે ભાઈ સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા પખવાડિયું, સ્વચ્છતા મિશન, સ્વચ્છ ભારત અભિયાન અને એના માટે તમે હેપી સ્ટ્રીટ જેવું આયોજન કરો છો, તો મારા આ ચેનલના માધ્યમથી તમામે તમામ લાગતા વળગતા સરકારી બાબુઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ ગરીબ જનતા છે, રોજ કમાઈ રોજ ખાવાવાળી જનતા છે, એનો બેલી કોણ? વોટ લેવા માટે તો તમે બધા આવો છો, કામ કરવા માટે તમે કેમ કોઈ આવતા નથી? તો આ વોર્ડના તમામે તમામ, કબીલપોર વોર્ડના તમામે તમામ ચારે ચાર સુધરાઈ સભ્યોને, ચારે ચાર સુધરાઈ સભ્યોને જણાવી દઈએ, બે હજાર ચોવીસનું ઇલેક્શન આવતું છે, પાટીલ સાહેબની જ કોન્સ્ટિટ્યુન્સી છે, વોટ માંગવા આવતા પહેલા વિચારી લેજો. અને ચોક્કસથી આ જનતા જે ખરી ને, આ વખતે જ્યારે તમે વોટ માંગવા આવશો ને ત્યારે તમને જવાબ આપશે, કારણ કે તમે એમના કેટલા કામ કરો છો ને એના પરથી દેખાય છે. આ અમે ભેગી કરેલી ભીડ નથી, પણ ભીડે અમને અહીં બોલાવ્યા છે અને અમને કીધું છે કે તમે આવો અને અમારા પ્રશ્નોને વાચા આપો. તમે જોઈ શકો છો આ બધી જનતા જે ખરી ને એ ત્રસ્ત થયેલી જનતા છે, વેરો પણ ભરે છે, વોટિંગ પણ કરે છે અને માટે જ પોતાની વાત તમારા સુધી પહોંચાડવા માંગે છે. તો જાગો, કારણ કે હવે તમારે પણ વોટ માંગવા આવવાનો સમય થઈ ચૂક્યો છે. બે હજાર ચોવીસનું ઇલેક્શન તમારા માથા ઉપર જ્યારે ટોળાઈ રહ્યું છે ને, અને ત્યારે પાટીલ સાહેબ આ તમારી કોન્સ્ટિટ્યુન્સી છે અને તમારી નીચેના અધિકારીઓ કેવું કામ કરે છે ને એકવાર ચોક્કસથી જોજો. નવસારી નગરપાલિકા એની અંદર વિજલપુર સમાવી લીધું, એની અંદર આઠ ગામ સમાવી લીધા. મહાનગરપાલિકાના સપના જોઈએ છે, પણ આ આમ જનતાનો બેલી કોણ? ચોક્કસથી વિચારજો અને જણાવજો. તળાવની બીજી બાજુએ જ્યારે અમે ગયા તો તળાવની બીજી બાજુએ એક બાળક જાહેરમાં આજે તળાવના કિનારા ઉપર શૌચ ક્રિયા કરી રહ્યું હતું. શૌચ મુક્ત ગામ બની ગયા, પણ શૌચ મુક્ત નવસારી સિટી નથી બન્યું, તેનું શું કરવું? સરકારી જે ટોયલેટ બાથરૂમ છે એમાં કોઈ જ સુવિધા નથી. એની આગળ બાકડો મૂકીને લોકો આરામથી બેસે છે અને એમાં પણ કચરો છે, બારણા પણ નથી. વાહ ભાઈ વાહ! અને આ નવસારી, આ સંસ્કારી નગરી, ખરેખર વિચારવા જેવું છે. કેમેરામેન સાહિલની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.